મારા વાલા પાણી પી લે મારા બાપ એક હાથ માલપા ખંડીઓ લઈ વીર પાછા પાળે મેલ્યો અને અઢી આખરી માલપાથી પાણીનો લોટો લઈ

આ કંડિયામાં એવું તો હું વજન છે મે જમીનની માલ પર પગ ભરાવ્યા અને બે હાથે બળ કર્યો પણ આ કંડિયો ઉપડતો નથી આમાં છે હું તેથી વીર પાછા કર્યો કે બેન એમાં નનામો ડેરું છે પણ ભાઈ નનામો એટલે એનું નામ નહીં મારો બાપ મારો વાલો વિહામો એમ કરમા મને નામ દે અઢી આખરી હઠ લીધું તેથી વીર પાછા કર્યો કેવા લાગ્યો એ હું તો મહાણી મેલરી લાવો મારી બેનડી અઢી આખરી એ બહુ બળ કર્યું તેથી કંડીઓ ઉપડ્યો ન જાય પણ પાંચ આખરી અને જોડી લઈને ખબર નાખી કે બેન હાલ આ કંડિયા ને હું બઢ ની મેલતા આવી

પ્રગટ કરીને લાવ્યો છો પણ તને કોઈ કદાચ આંગળી સિંધે પાંચ કાહુડા મારી મેલડી ના મઢે આવીને પાડે અને જો આંગળી સીંધે પોસા નો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને તેથી મને ઉજ્જૈન નગરીની ની મહાણી ને ઘોટ લાગે બા